એક જંગલમાં એક મોટો, ભયાનક સિંહ રહેતો હતો. એ બધા જ પ્રાણીઓનો રાજા હતો. એક દિવસ એ જ સિંહ ગાઢ છાંયમાં સૂતો હતો, શાંતિથી. એ જ સમયે એક નાનકડું ઉંદર રમતો રમતો એની પીછ પર ચડી ગયો અને પછી એણે એની પૂંછડી ખેંચી લીધી. રાજાન, તારી આટલી હિંમત! તું રાજાને જગાડ્યું! હવે તને મારી નાખીશ. મહારાજ, મહેરબાની કરીને માફ કરો. હું તમારા કામ આવી શકું? તારું શું કામ? પણ ચાલ જા, તને છોડું છું. કેટલાક દિવસ પછી જંગલમાં એક ઝાડ અને એમાં ફસાયો રાજા સિંહ. દહાડતો, તડફડતો, પણ કોઈ ન આપ્યું. પણ એ જ નાનકડો ઉંદર આવ્યો. તે દોડતો દોડતો પહોંચ્યો અને એ ઝાડને દાંતથી કાપવા લાગ્યો અને ઘણી મહેનત બાદ આખો ઝાડ તૂટી ગયો. આજ હું સમજી ગયો કે નાની મદદ પણ મોટું કામ કરી શકે છે.